કોરોના કાળની અંદર કોરોના કાળની અંદર મુંબઈની અંદર એવી સિસ્ટમ છે કે અહીં બંગલો હોય તો અહીં ઝૂંપડપટ્ટી હોય, કારણ કે જગ્યાનો અભાવ છે. શું બનવાનું છે? ચાર લાઇનની અંદર લખેલી છે, ગમે તો વધાવજે વધાવજો કે કોઈ ભેટીને રડી પડે એવા લાયક બનીએ તો પણ ઘણું છે. કોઈ ભેટી જાય સાહેબ આપણને અને રડવા માંડે, બે આહુડા પાડી દે, હે લાયક બનીએ તો પણ ઘણું છે. સાહેબ કઈ શક્તિ છે? તમે શું કયો પાવર? ચાર બંદૂકવાળા સાહેબની આજુબાજુમાં છે એ પાવર છે? નહીં, એ પાવર નથી. એના બંગલે કોક બે આહુડા પાડે ને એ દાંત કાઢતો કાઢતો બહાર નીકળે છે, એનો પાવર છે, એ એનો પાવર. આ અમે જોયેલું છે, અમે જોયેલું છે. આ એનો પાવર, એનો પાવર નથી કે એ એ મંત્રી પદ છે, એ તો બધાને હોય, એ તો સામાન્ય. એનો પાવર છે, એની પાસે હૃદય છે, એ ફીલ કરી શકે છે, શેર કરી શકે છે, બીજાની પીડાને અનુભવ કરી શકે છે. એ તાકાત જે વ્યક્તિની અંદર હશે એ જ પહેલાં તો માણસ ગણાય આવનારા સમયમાં. સાહેબ આપણે બીજાની પીડાને અનુભવ ન કરી શકીએ, આપણી જાતને આપણે માણસ કઈ રીતે કહી શકીએ? પહેલાં તો મનુષ્ય જે બેસ્ટ છે, એકવાર તમે બેસ્ટ માણસ બની જાજો અને દસ વર્ષ પછી તમારી પાસે કાંઈ નહીં હોય ને કોકને મોટા માણસને ખબર પડી ગઈ કે આ ખાલી એક સારો માણસ છે, તમારું બાવડું પકડીને તમને કહે કે મારી કંપનીમાં આવી જા, ટકાવાળી ભાગીદારી તું બોલજે, પણ તું મારી સીટ ઉપર બેસી જા. કારણ કે દસ વર્ષ પછી એક વિશ્વાસુ માણસ નહીં હોય, પાંચ સારા મિત્રો નહીં હોય. માટે એક વાત તમને મારે કહેવી, પછી આપણે આ કાર્યક્રમને આગળ દોર વધારશું. કોરોના કાળની અંદર કે દાતારી ખુમારી કોને કહેવાય, જીત કોની છે? એક ગરીબ મહિલા, એક બંગલો મોટો અને આલીશાન, ખૂબ ભગવાનની દયા, કોઈ સારો માણસને સજ્જન વ્યક્તિ હોય ને એ કોકની સામે આમાં લાંબો હાથ કરવો પડે ને તો એનો હાથ બહુ ધ્રુજતો હોય ભાઈ. એ તો સામે દિલવાળો હોય ને એ ઓળખી લે, ધ્રુજવાનો જ. આ દુનિયાની અંદર તમે શું સમજો છો કે સાહેબ આ એક આખી વાસ્તવિકતા સમજાવવું, આપણે બધા ઘડીક એક થઈ જાય, એક મૂડમાં થઈ જાય. આ દુનિયામાં મોટા કોણ, મહાન કોણ? આજે એમ કહે કે વડાપ્રધાન આપણે મોદી સાહેબ છે દેશની અંદર, એ કોઈ અમેરિકાના રાષ્ટ્ર આપણે પતિ પાસે બેસે છે તો અમેરિકાના રાષ્ટ્રપતિ મોટા ગણાય છે, મોદી સાહેબ છે એક સ્ટેપ નાના ગણાય. તમે સમજો, અમેરિકાનો વડો છે કોઈ બીજા વડા પાસે તો મોટો કોણ? એક પ્રસંગ અને એક મને વચ્ચે સ્મૃતિ યાદ આવી ગઈ એટલે કહું છું, મોટો કોણ? સાહેબનું ઇન્ટરવ્યૂ મેં જોયું હતું. સાહેબને કોઈ પત્રકાર પ્રશ્ન કરે, મોદી સાહેબ વિશે તમારું શું કહેવું? સાહેબ એટલું ઓબ્ઝર્વેશન સાંભળો, મારું એટલું પોઝિટિવ ઓબ્ઝર્વેશન એ ઈ છે, હું હું છું.
તમે સમજો, એ ઈ છે, હું હું છું. તો અહીંયા કોઈ સામાન્ય વ્યક્તિ જોવે ને તો એમ થાય કે નહીં, ઈગોથી વાત કરી, નહીં, આને સ્વાભિમાન કહેવાય. એ સ્વાભિમાન ક્યાં દેખાય? સાંભળો કે જ્યારે મંત્રી પદની જ્યારે ક્ષણ આવે ત્યારે સાહેબ ઊભા થઈ અને મોદી સાહેબ પાસે જાય છે અને બે હાથ મોદી સાહેબ પકડી દે છે. જે માણસ બીજાની ક્ષમતાનું સન્માન કરી શકે એ માણસ મોટો છે. પકડી લીધા ના હાથ. આ ક્ષણ મેં જોઈ સાહેબે નહીં, એ ત્યાં જે સાહેબ બોલ્યા હતા ને એ ઈ છે, હું હું છું. ત્યાં સાહેબે વાત પુરવાર કરી દીધી કે તમે બોલ્યા હતા ને, તમે તમે છો, હું છું, આપણે એકબીજા સરખા છીએ. એમ બે હાથ પકડી લીધા. દિલવાળો માણસ બીજા દિલવાળાને ઓળખી શકે. કોરોના કાળની અંદર મુંબઈની અંદર એક ઝુંપડપટ્ટીની બહેન બંગલાના દાદરા ચડી જાય અને હાથમાં વાટકો, અને વાટકો જોઈને કે બેન ઘરે ખાંડ નથી, થોડી ખાંડ મળશે? તમે વિચાર કરો, જેના ઘરે ખાંડ ઘટતી હોય એના ઘરે બધું ઘટતું હોય. એટલે તરત જ ઓલી ખાનદાન બાઈ હતી અંદર ગઈ અને ખાંડનો વાટકો ભરીને ગરીબ મહિલાને આપી. પછી એને ઊંઘ ન આવે. દાતાર માણસ કોને કહેવાય? જેને કહેવું ન પડે હો, એ ભાઈ તમે આ કામની અંદર કંઈક લખાવજો એવું કહેવું ન પડે. દાતારી ફાટી નીકળે. દિલવાળો માણસ અંદરથી ફાટી જાય, એનાથી રહેવાય નહીં, એને કંઈ રિક્વેસ્ટ ન કરવી પડે, કારણ કે દિલ છે એની પાસે. પછી એનું ઊંઘ ન આવે, કારણ કે જેની ઘરે ખાંડ ઘટે એની ઘરે ઘણું બધું ઘટતું હોય. આ ફીલ કરે, દિલ છે એ ફીલ કરે. પછી ઊંઘ ન આવે. એને એમ થયું કાલ પાછું કંઈક માગવા આવશે, કાલ પાછું કંઈક માગવા આવશે, કંઈક પણ પેલી ગરીબ બાઈ માગવાનો આવે. પછી તો સાહેબ રહેવાનું નહીં. મુંબઈની બજારમાં એ કરોડપતિની મહિલા નીકળી, એ બહેનને, ગરીબ બહેનને ગોતવા માટે ક્યાં ગઈ? ડગલા માંડે છે, ઝૂંપડપટ્ટીની અંદર ઘૂસે છે અને એ બાઈ જોવે છે. ગરીબ બેન રાજી થઈ જાય છે, બેન તમે? પણ મહત્વની વસ્તુ, મુદ્દાની વસ્તુ, એ કરોડપતિ બાઈની હાથમાં એક વાટકો હતો અને વાટકો જઈ અને ગરીબ મહિલા હતી એને એમ કીધું કે બેન તારી ઘરે મીઠું છે? એ કે હા છે ને. તો એક વાટકો ભરી દે ને, મારા ઘરે નથી. સાહેબ પ્રસંગ જોજો તમે. એ મીઠાનો વાટકો લઈ અને પોતાના બંગલાના દાદરા ચડે છે, હિંડોળા ઉપર એનો એનો ધણી બેઠો છે અને હિંચકે છે, એ જોવે છે, હાથમાં વાટકો જઈને ધણી ટકોર કરે છે, એટલે તમારો સ્વભાવ સુધરો નહીં, આપણા ઘરે શું ઘટે છે, હે તમારા માગવા નીકળાય? ત્યારે સાહેબ એ સ્ત્રીએ જવાબ આપ્યો હતો ને, આપણા હૃદયની અંદર પડીકું, આ યુવાનોને હૃદયની અંદર ગાંઠ મારી લીધા જેવો જવાબ છે. આ ગુણ જો તમારી ને મારી અંદર હશે ને સાહેબ, આપણે રાજ કરવાના છે.
એ સ્ત્રીએ જવાબ આપ્યો તો થોડા સમય પહેલાં ગરીબ બેન આપણા દાદરા ચડી ગઈ અને ભગવાનની દયા છે આપણે એટલે આપણે એને આપી શકીએ. પછી હું ગોતતી હતી કે બેન કેમ ન આવી, કારણ કે જેના ઘરે ખાંડ ઘટે એની ઘરે બધું ઘટતું હોય તો કાંઈક માગવા આવે, આપણી પાસે છે, ભગવાનની કૃપા છે, માગવા આવે, પણ નહીં. પછી મારાથી રહેવાનું નહીં, હું મીઠું માગવા, પણ એ કે મીઠું માગવા ન જવાય, કંઈક દેવા જવાય. એ કે હું મીઠું એના ઘરે એટલા માટે માગવા ગઈ કે એને ફરી આપણા ઘરે કંઈક માગવા આવવું હોય ને તો એના પગ ભારે ન થાય ને એને સંકોચ ન થવો જોઈએ. ભલા માણસ, એક દાતાર માણસ પોતાની દાતારી દાખવવા માટે પોતે ભિખારી બની જાય છે, એને શરમ નથી આવતી, અને દાતારી કહેવાય છે. એટલે મને કહેવાનું મન થાય કે જીવતા છીએ તો નામનું મહત્વ, મરણ પછી એને નનામી કહેવાય. જિંદગી કોઈની આપેલી ઉધાર છે સાહેબ, એને પાછી ના આપો તો તમારી ખામી કહેવાય. રડતા રડતા આવ્યા જિંદગીમાં હસતા જાઓ તો વાત જામી કહેવાય. બાકી તો ઘણા જીવે છે ને ઘણા મરે છે, ઘણા જીવે છે ને ઘણા મરે છે, એ બધી ગુલામી કહેવાય. આવા સમાજ માટે ક્યાંક શહીદ થાવ ને એનું નામ સલામી કહેવાય. ભલામણ કોક આવ્યા અને કોક ગયા અને વચ્ચે કંઈક જે કરતા ગયા એને જગત યાદ કરે છે. પણ આ થાતું હું કામ નથી ખબર? શું કામ નથી થતું ખબર? આપણને એવો ફાંકો છે કે આપણે પાંચસો વર્ષ જીવવાના છે. એ ફાંકો કોરોનામાં કાઢી નાખ્યો કુદરતે, તોય હજી ભેગું નથી થતું. એટલે છેલ્લી બે લાઈનમાં દિવ્યેશભાઈ મારી કવિતા છે કે કેટલાય ગયા ને કેટલાય આવીને આમ જ ફરે. આ લોકોને ખબર પડી ગઈ છે, આ લોકો શું કામ કરે એને ખબર પડી ગઈ છે મૃત્યુ બધાને ફાઇનલ છે, સમય ઓછો છે, કાંઈક કરીને છૂટી જાય. એટલા માટે કે કેટલાય ગયા ને કેટલાય આવીને આમ જ ફરે છે. પેઢીયું બળીને રાખ થઈ ગઈ તોય બધાય આમ જ ફરે છે. માલિક નથી તોય માલિકીના પુરાવા લઈને ફરે છે. ઓઢણું ઈશ્વરનું ઓઢીને પોતે જ ઈશ્વર થઈને ફરે છે. કેટલું સરસ નાટક માણસ કરે છે, તો ઈશ્વર એને રોજ માફ કરે છે ને રોજ પ્રેમ કરે છે, રોજ માફ કરે છે ને રોજ પ્રેમ. અલ્ટિમેટ મારો કા કહેવાનો સાર એટલો છે, તમે આ ભાઈ ઓનલાઈન એજ્યુકેશન દ્વારા આજના સરસ મજાના કાર્યક્રમની અંદર ભાઈ દિવ્યેશભાઈના જન્મદિવસ નિમિત્તે આવું શુભ કાર્ય થયું છે, તો અશોકભાઈએ માર્ગદર્શન આપ્યું ગતિનું, તો મેં તમને માર્ગદર્શન આપ્યું છે કે તમારા જીવનનું ડિરેક્શન પણ સહી રાખજો. ગતિ અને દિશા આ બંને ગુણ ડેવલપ કરવાની કોશિશ કરજો, અને ન હોય તો તમારી આજુબાજુની અંદર તમારી અંદર જે ગુણ ઘટતો હોય એને ભાઈબંધ બનાવજો, એને માર્ગદર્શન બનાવજો, એને મિત્ર બનાવજો અને જીવનની સફરને મસ્ત બનાવો. એટલી આપ સૌને શુભકામના. જય હિન્દ, જય ભારત.